ઓમકારેશ્વર મહાદેવ મંદિર ચાંપલપુર ખાતે જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. ઓમકારેશ્વર મહાદેવ મંદિર ચાંપલપુર ખાતે જન્માષ્ટમી મહોત્સવમાં આયોજન કરવામાં આવેલું હતું. ઓમકારેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિર મહિલા મંડળ દ્વારા ભજનનું પણ આયોજન કરવામાં આવેલું હતું. યજમાનના ત્યાંથી વાજતે ગાતે શ્રી કૃષ્ણ ભગવાનને મંદિર ખાતે લાવવામાં આવ્યા હતા. એકાવન દીવાની મહાઆરતીની પૂજા, મંત્રો, કેક કાપી જન્મોત્સવ ઉજવાયો, સાથે આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય રાસ ગરબા, બલૂન ડેકોરેશન, ફૂલોથી પણ શણગારવામાં આવ્યો હતો. બહુ જ મોટી સંખ્યામાં ખેડબ્રહ્મા શહેરજનો અને ચાંપલપુર ગ્રામજનો હાજર રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવના દર્શન કરી તમામ ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તમામ દાતાશ્રીઓનો ઓમકારેશ્વર યુવક મંડળ દ્વારા, તમામ સભ્યો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર.